જાણો નવરાત્રિ દરમિયાન માટીના ગરબાનું સ્થાપન અને એ માટીના ગરબાને વચ્ચે રાખીને ફરતા ગરબા રમવાનું શું મહત્ત્વ છે. નવરાત્રિ દરમિયાન ગરબાનું સ્થાપન એટલા માટે કરવામાં આવે છે કે ગરબાના સ્વરૂપે ઘરમાં માતાજીનું આગમન થયું હોય એમ માનવામાં આવે છે. આ માતાજીના સ્વરૂપ માટીના ગરબામાં ધાન્ય ભરી એ ગરબામાં સવારે અને સાંજે દીપ મૂકી એનું પૂજન કરવામાં આવે છે. એ સિવાય નવ દિવસ અખંડ દીપ રાખીને પણ પૂજન કરી શકાય છે. ધાર્મિક માન્યતા અનુસાર ગરબામાં જે સત્યાવીસ છિદ્રો હોય છે, જેમાં નવ છિદ્રોની ત્રણ લાઈન હોય છે. આ સત્યાવીસ છિદ્રોને સત્યાવીસ નક્ષત્રનું પ્રતીક માનવામાં આવે છે અને એક નક્ષત્રને ચાર ચરણ હોય છે. આ બધી જ સંખ્યાનો ગુણાકાર એકસો અને આઠ થાય છે. માટે જ માતાજીના સ્વરૂપ આ ગરબાને વચ્ચે રાખીને ફરતા ગરબા રમવાથી બ્રહ્માંડની પ્રદક્ષિણા કરવા જેટલું પુણ્ય ફળ મળે છે. નવરાત્રિ દરમિયાન ગરબાને બ્રહ્માંડનું પ્રતીક માનવામાં આવે છે. ગરબામાં જે દીવો કર્યો હોય તે દીવાને દેવી આદ્યશક્તિની ઉર્જા માનવામાં આવે છે અને ગરબાના છિદ્રો દ્વારા જે પ્રકાશ બહાર આવે છે તે પ્રકાશથી વ્યક્તિને આશીર્વાદ મળે છે. જય માતાજી.